છે ને ટ્રસ્ટીઓ કહે છે અમે ખોલીશું ખોલીશું, પણ એ લોકોના અંદરો અંદરના બહુ જ ઝઘડા છે, એટલે એ લોકો છે ને ખોલતા નથી. હવે એ લોકો છે ને ઝઘડા કહે છે, હવે અંદર એ લોકોના ઝઘડા પતતા નથી ને અહીંયા સ્કૂલ ખુલતી નથી. એટલે હવે અમે લોકોએ વિચારી લીધું છે કે છે ને હવે જ્યાં સુધી એ લોકો છે ને સ્કૂલ ખોલવાનો નિર્ણય લઈ લે ત્યાં સુધી હવે અમે એવી રીતે આવી રીતે જઈશું, રોજે જઈશું. હવે હવે જ્યાં સુધી સ્કૂલ ખુલે નહીં ત્યાં સુધી અમે છે ને આવી રીતે આવીશું. હજી અહીંયા ટ્રસ્ટીઓ સાથે તો અમારા વાલીઓ છે, એમની ખાસી મોટું એક ગ્રુપ છે, ખાસી મિટિંગો પણ એમને યોજી છે, પણ કોઈ જ એટલે કોઈ જ ઉકેલ આવતો નથી. એ લોકો અંદર અંદર ગોળ ગોળ ફેરવે. અમારી સાથે બે હજાર બાળકો છ સાત મહિનાથી બંધ છે આ સ્કૂલ. હવે પેલી સ્કૂલમાં અમારે ભણતર પણ ફાવતું નથી એ સ્કૂલમાં ભણવાનું, કારણ કે એ સ્કૂલમાં છે ને એક તો જે ઇંગ્લિશ મીડિયમનું છે ને એમને કેવું દાદાગીરી પણ વધારે છે આમ જોવા જઈએ ને તો. પછી એમને ડાન્સ ક્લાસીસ ને બધું હોય છે ને એ ટાઈમે બી એમના ડીજેસ ને એમનો અવાજ એટલો વધારે હોય છે ને કે ઉપર કશું વધારે સંભળાય. અમારી એવી માંગ છે કે આ સ્કૂલ જલ્દીથી જલ્દી છે ને ફરી શરૂ થઈ જાય બસ.
આ એક સામાજિક સંસ્થા છે અને તમારું નૈતિક ફરજમાં આવે છે કે ભાઈ મારે સ્કૂલ ચાલુ કરવી જોઈએ. આ ઉપરાંત આ બાબતે અમે સ્થાનિક કોર્પોરેટર, આ વિસ્તારના ધારાસભ્યશ્રી, મ્યુનિસિપલ કમિશનર, ચેરિટી નાયબ કમિશનર, કલેક્ટરશ્રીને તથા મારા વાલી દ્વારા બસો થી ત્રણસો અમે સીએમઓની અંદર ફરિયાદ કરી છે. તો વિકસિત અને વિકાસશીલ ગુજરાતની અંદર હજુ ફરિયાદ મીટે કોઈ પગલાં કેમ લીધા નથી, મારે સરકારને આ પૂછવું છે. અમે આ બાબતે રાજ્ય કક્ષાના મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબને મળ્યા તો એમને ડીઓને ફોન કર્યો. અહીંયા અમે ડીઓને મળ્યા તો ડીઓએ જવાબ આપ્યો કે પ્રાઇવેટ સ્કૂલની જવાબદારી અમારી નથી. જો પ્રાઇવેટ સ્કૂલની જવાબદારી સરકાર લેતી નથી, ટ્રસ્ટી લેતા નથી, તો જવાબદારી કોની છે? મારી માંગ એટલી છે કે સરકાર એની જવાબદારી લે અને સરકાર આના યોગ્ય પગલાં લે. સીએમઓ ની અંદર તમે શું કરો પછી બસો થી પાંચસો અરજીઓ આપો છો તો શું કરો છો કે સીએમઓ તમારું નિવારણ કરશું? ક્યારે નિવારણ કરશો? વિકસિત અને વિકસિત ગુજરાતમાં શું છે આ બધું? બીજી વાત કે ભાઈ જો કોઈ જવાબદારી લેવા સરકાર તૈયાર નથી તો સરકાર પ્રાઇવેટ સ્કૂલના ઉદઘાટનમાં શું કરવા આવે છે? ગઈકાલે તમને ખબર છે આપણા શિક્ષણ મંત્રી ફોનિક્સ સ્કૂલના ઉદઘાટનમાં આવ્યા છે. તમે જવાબદારી નથી તો શું કરવા આવો છો ભાઈ? આપણા મુખ્યમંત્રી પણ અહીંયા વડોદરાની એક શાળામાં આવ્યા હતા. આ લડત અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી ચાલશે.
અમારા સાત મહિનાથી પ્રયત્નો ચાલી રહ્યા છે, પણ આજ દિન સુધી કોઈ ટ્રસ્ટીને કોઈ ફરક પડ્યો નહીં. બરાબર છે. હવે એમના વચ્ચે શું પ્રોબ્લેમ છે તો એ લોકો જાણે, પણ પ્રોબ્લેમ એવો છે કે ખાસ કરીને દક્ષેશભાઈ કોઈ મિટિંગ એટેન્ડ નહીં કરતા, આવતા નહીં. એમને ખબર નહીં શું પ્રોબ્લેમ છે. એમને શાળા નહીં કરવામાં વધારે રસ છે, ચાલુ નહીં થવામાં, કારણ કે ઇન્ટરનેશનલ સ્કૂલ એમની છે એટલે એમને ફાયદો ત્યાં વધારે દેખાય છે. અને પાવી પાયાની જે સુવિધા કહેવાય એ અમારા બાળકોને તો આપતા નહીં, બરાબર. એટલે અમારે એમની સાથે કોઈ જાતનું કન્ટિન્યુ એ નથી કરતું. અમારે અહીંયા શાળા બનાવી.
ટ્રસ્ટી લોકો સારી રીતે જવાબ નથી, એટલે અમે એવું કરીએ છીએ કે અમારી શાળા તમે કંઈ પણ કરીને ચાલુ કરો, અમે કોઈ બીજી શાળામાં જવા. ભણતર માટે ભણતર તો સારું અપાય છે, પણ અમને નારાયણ ઇન્ટરનેશનલમાં શિફ્ટ કરી આપવા પડશે, ત્યાં સારી સુવિધાઓ પણ નથી. એટલે એવું છે કે અમારે આ શાળામાં જ.
સ્કૂલની દિવાલ પડી ગઈ છે. એના પછી આઠ મહિના થયા છે ત્યાં સુધી ટ્રસ્ટીઓ એમની અંદર અંદર ગોલ મથર કરીને આ સ્કૂલ ખોલવા દેતા નથી. ખાસ કરીને દક્ષેશ સર એ અમારી આ સ્કૂલ ખોલવા માંગતા નથી. એ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અમારે બધાને ભણાવવા માંગે છે, જે અમે જે અમારે એકેય વિદ્યાર્થીને એ સ્કૂલમાં ભણવું.